મધુભાઈ, હું તો પહેરી જી હો.
તું બહુ ભારે હે ને એટલે કહી જાજો. આ લીલ સોયો રે ને, આ લીલ સોયો એ થોડો કાચો કહેવાય.
આ પીળાશ પડતો રે મધુભાઈ.
જેવો આ પીળા જેવો એ પાકો.
આ પીળાશ.
સુદ પક્ષની પાંચમ તિથિને સામા પાંચમ અર્થાત ઋષિ પંચમી તરીકે મનાવવામાં આવે છે.
હેલો ગાઈઝ, સ્વાગત છે તમારું મારા અત્યારના એક નવા વ્લોગમાં. સો ગાઈઝ, અત્યારે છે હોમા પોચમ, એટલે અમારા ઘરમાં ઉષા, કૈલાશ અને મધુફી ત્રણ જણે હોમા પોચમનો વ્રત રાખ્યું છે. તો ગાઈઝ, હવે એમના હોમા પોચમના વ્રત માટે આપણે પહેલાં ખેતરમાં હોમો લેવા જવું પડશે. તો ચાલો આપણે ઉષા અને ત્રણ જણા જઈએ હોમો લેવા માટે. સો ગાઈઝ, તમે જોઈ શકો છો કે ઉષા, મધુફી અને કૈલાશ ત્રણ જણા ખેતરમાં હોમો લઈ જવા માટે તૈયાર છે. જાવ છે?
હેડો મધુભાઈ, મોમો લેવા.
સો ગાઈઝ, ખેતરમાં હોમો લેવા જવા માટે તૈયાર છે બધા.
મમ્મી.
સો ગાઈઝ, અમારા ખેતરમાં હોમો ઊભો છે, તો અમે જઈએ છીએ ખેતરમાં હોમો લેવા માટે. પછી હોમો લઈને આવીને પછી એમને હોમા પોચમની વાર્તાની ચોપડી વાંચવાની રહેશે.
હોમાં દેખાય.
સો ગાઈઝ, અમે અમારા ખેતરમાં આવી ગયા છે. તમે જોઈ શકો છો કે કપાસમાં હોમો ઊભો છે.
આ છે જ ને
પેલો ઊભો છે મોટો. જો.
પડ્યું બકા.
પેલો રે હોમો જો મસ્ત. સો ગાઈઝ, હોમો મળી ગયો છે હવે.
આ બધો મળ્યો પણ કાચો હતો થોડો. મધુભાઈ સારી ખબર પડે કે હમ.
જો આ લીલ સોયો રહ્યો ને, તું બહુ ભારે હે ને એટલે કહી જાજો.
મધુભાઈ, હું તો પહેરી જી હો. હું લ્યો.
આ લીલ સોયો રહ્યો ને, આ લીલ સોયો એ થોડો કાચો કહેવાય અને આવો હોય ને પીળા જેવો, આ પીળા જેવો એ પાકો હોય.
હા, આ પીળાશ પડતો રે મધુભાઈ. લ્યો. આ પીળાશ પડતો રે પાકો કહેવાય ને.
હવે આ પીળા જેવો રહ્યો ને, આ રહ્યો પાકા જેવો હોય.
લો મધુભાઈ, હું નહીં આવતી. હું તો પહેરી જવું આખી આખી અંદર. અંદર પગ પહેરી જાય મધુભાઈ તો.
સો ગાઈઝ
મધુભાઈ ફોર ને એટલે ગાગર ગજે ગરે ઓલે ઓવે મધુભાઈ ઘરે. હમ અરે હું લઈ લેવાનું ડાયરેક્ટ. કાચો હે તો. એ તો લઈ લે. જો મેં લીધો પણ કાચો હશે.
મિત્રો, તમે જોઈ શકો છો કે ઉષા, કૈલાસ અને મધુભાઈ તેણે ખેતરમાં હોમો વેણે છે. અત્યારે એમને વરત છે એટલે પોણીનો હાચો જો પગ મેલે અને પડશે લપસીને.
અહીંયા તો પાણી બહુ ભર્યું છે.
મધુભાઈ હાથમાં લે લે.
ગરસ છે કેવો મસ્ત. હવે તો આરે પાકી જાય.
તો યાર હોમો પાકી જાય. બોલ, આપણે પકવાન રાખો તો બજારમાં લાવે એના કરતા ઘરનો ખાવો સારો.
બજારમાં લાવે ને એવો થઈ જાય. હા, બજારમાં લાવે ને એનાથી મસ્ત હોમો.
પછી મને હુકવવો પડે, ખબર? એટલી ઘડી થઈ જશે પાછું. થઈ જશે એટલી કદાચ. એટલે બસ મત ભીડો.
એ તું ચમ આવ્યો લે ભાઈ?
બોલું, પગ પહેરી જાય હો.
હું તો પહેરી ગયું.
તું હાથે જુઓ ઉષા, બસ બેસી જા આખા.
સો ગાઈઝ, ફાઇનલી અમે હોમો લીધો છે, તો હવે ઘરે જઈ અને હોમા પોચમની વાર્તા હોભળી અને પછી એ ત્રણે અપ્પાવાળા લોકો હોમો ખાઈ અને અપ્પા છોડશે.
બોલો કે હું એ વિડીયો બનાવવા આવ્યો.
તારે હુકવવું પડે મને તો ખબર. ફોન આર્યો હે ને, હવે આર્યો લીલો રે, આ હુકવી હુકવી નાખે ને તો મસ્ત થઈ જાય. એ આ બધું ખેતરમાં હવે હોમો લઈ લીધો, હવે ઘરે જઈએ, હવે દીવો કરવો, પછી ચોપડી વચ્ચે ને પછી નાસ્તો કરશું.
હમ.
હોમા
હેડો ચોપડી વગાડો. મમ્મી હેડો વાર્તા વગાડો.
સો ગાઈઝ, ઉષાની હવે હોમા પોચમની વાર્તા વાંચવાની તૈયારી કરે છે.
પેઢી લાવ. બોલો હેડો બોલો.
ઋષિ ઋષિ, આ પોચ ઋષિઓ, આ પોચ ઋષિઓ છે.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ભાદરવા માસના સુદ પક્ષની પાંચમ તિથિને સામા પાંચમ અર્થાત ઋષિ પંચમી તરીકે મનાવવામાં આવે છે. આપણા જીવન પર સપ્ત ઋષિઓનું અતિ મહાન ઋણ છે. આ ઋણ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો વિશેષ દિવસ એટલે ઋષિ પંચમી અર્થાત સામા પાંચમ. વિશેષ કરીને સ્ત્રીઓ આ ઋષિ પંચમીના પર્વને સંપૂર્ણ શ્રદ્ધા અને નિષ્ઠાથી મનાવે છે.
સો ગાઈઝ, ઉષાની વાર્તા સાંભળે છે હોમા પોચમની.
તે દિવસે વિશેષ ઉપવાસ અને નિયમોનું પાલન કરવામાં આવે છે. આ દિવસે ઉપવાસ સાથે સામા પાંચમની વ્રત કથાનું શ્રવણ કરવું અતિ આવશ્યક માનવામાં આવ્યું છે. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે
ગાઈઝ, વાર્તા પતી ગઈ છે. હવે હવે એ લોકો હોમો ખાઈ અને એમનું વ્રત છોડશે હવે.
વાર્તા હવે હોભળી લીધી હ. મધુભાઈ હોમો બનાવતા આવડે તે હોમો બનાવશે, પછી અમે ફરાળ કરશું.
ફરાળ કરી દેશો રહેશો ભગવાન.
ના.
ના, અમારે ફરાળ, અમારે ભગવાન, અમારે હોમો ખાવાનો,
કઈ
અમારે હોમાની ફરાળ કરવાની હે.
અમે અપાય ફરાળ અમારે કરવાનો, અમારે બનાવવાનો.
હા,
હવે મધુભાઈ, તમે બનાવશો હોમો?
હા, બનાવ.
તમે બનાવો.
હા, તો સો ગાઈઝ, મધુભાઈ બનાવશે હોમો, તો આપણે
મધુભાઈ હોમો બનાવો.
ગરમ.
પાણી ધોવાનું, ગરમ પાણી બે ત્રણ મહિને ધોવાનું મોહળી મોહળી, એટલે આ ફોતરા
ગરમ
આ આ ઓમ મોળી નાખો.
નીકળી જાય. હમ.
હા,
જો ઢળાના.
બસ બસ, બહુ થઈ ગયું. હવે આ કેળાને શું કરવાનું? અમે ભગવાનને ચડાવવાનું કે અમારે ખાવાનું?
ના, તમારે નહીં ખાવાનું.
અપ્પા વાળાને ખાવાનું, તમારે ના ખાવાનું.
અપ્પા વાળાને ખાવાનું, તમારે તો ખાવું હશે.
જય ના, એટલે ભોલા તાર ખાવાનું કે આપણે?
માં બોલા.
જય ભગવાન, અમે ખાયા હો, અમને ખૂબ ખૂબ સારું કરજો ભગવાન બધાનું. એટલે ભોલા હોય, ભોલા બધા, એટલે આપણે બે
ગરમ પાણી
કાકા જજો, ખાવ તો
અપાર્યા ને.
ધોવાનું બે ત્રણ પાણી,
હા, તો આપણે બે અપાર્યા, આપણે ખાઓ.
ગરમ પાણી ધોવા બે ત્રણ પાણી, એટલે જતા રહે આ તો બધા.
પાણી મેલજે. આ ધંધા આટા મેલી.
મેલી નાઈ પાણી, આધર નહીં મેલી, ગરમ પાણી મેલી ધોવા માટે.
હવે સાફ થઈ ગયો હો હોમો. હવે ગરમ પાણીથી ધોઈ નાખીએ.
હવે બનાવશે ઉષા. મધુભાઈ ના પાડે છે તો ઉષા બનાવશે હોમો.
આ ગરમ પાણીથી ધોઈ નાખું. હવે ધોઈને પછી બે ત્રણ પાણી ધોવા પડશે, કારણ કે ફોતરા નેરી જાય બધા. બે ત્રણ પાણીથી ગરમ પાણીથી ધોવાય એટલે બહુ ગરમ પાણી ગયો, પણ હાથે નહીં કલાક બધો ચમચી લેવી પડશે. આ ફોતરા નેરી જાય ને, ગરમ પાણીથી ધોવો ને તો વધારે ફોતરા નેરી જાય. આ આ ઘડીક ચડાવે એટલે પછી ઘડીક થવા દઉં. પછી એની અંદર ખોડ નાખવાની થોડી, પછી દૂધ નાખવાનું, ચડી જાય એટલે તૈયાર. હવે હોમા હોમ થઈ ગયો તૈયાર. હવે દૂધ વેડીએ. દૂધ વેડી કમ્પ્લીટ ચડી ગયો હો. હવે એની અંદર ખોડ નાખીશું આપણે. ખોડનો ઉફાણો આવે, આ ઉફાણો આવે ને એટલે પછી ઉતારી દેવાનું, ઘડીક થવા દે. હા, ચા આમાં પડી પેલી કેટલી બહાર પડી છે, લેતા જા.
અનારી વાટકામ પડી હતી.
એ ચોખ્ખી હતી, તાર માટે કાઢી હતી. દૂધ ને હોમો બે એક રસ થઈ જાય પછી ઉતારી દેવાનું, પછી ખાઈ લેવાનું ગરમા ગરમ.
સો ગાઈઝ, ફાઇનલી ઉષાએ બનાવી દીધો છે હોમો. હવે એ હોમાની ફરાળી કરશે મધુભાઈ, કૈલાસ.
મધુભાઈ હેડો હોમો ખાવા, તૈયાર થઈ ગયો છે ગરમા ગરમ ખામો.
બોલા ચાલ મારે ખરો.
ચાલો.
ચલો બધા લોકો હોમો ખાવા. હેડો બોલું, હોમો ખાવા હેડો.
મિત્રો, આ ત્રણે હવે હોમો ખાવા બેઠા છે, હોમાની ફરાળી કરે છે.
તમે ખાઓ.
હે?
તમે ખાઓ, ટેસ્ટ કરો કેવો હોય.
વ્રત તમે રાખ્યું છે, હું શું કે ટેસ્ટ કરું?
કેવો લાગે?
કેવો લાગે ખબર પડે.
તમે એકવાર ખો તો ખરા, પણ ખરો પડે. ટેસ્ટ તો લો.
ગરમ ગરમ એક અંગૂઠ બનાવવાના કરે.
જો.
મસ્ત બન્યું.
મસ્ત બન્યો. પણ હે, ડાયરેક્ટ પીવો પડે, ખવાય નહીં પડે.
અસલ બને હો.
મસ્ત બન્યો છે. મારે ડાયરેક્ટ પીવે નહીં, મારે તો ચાવા દેવું હોય.
ના ચવાય મને નહીં મેં
ગરમ ચાવાથી શું થાય?
હવે.